પાટણ તાલુકાના ચંદુમાણા ગામે રામદેવપીર ઘુણાની પવિત્ર જગ્યામાં ચૈત્રી બીજે પાટ પૂજા ભજન સંતવાણી ભોજનનો ત્રિવેણી ધાર્મિક કાર્યક્રમ યોજાયો. બે હજાર એકમાં ભજન આરાધક પપુ મહેન્દ્રભાઈ વ્યાસ દ્વારા પોતાના ખેતરમાં અલખધણીના નામનો ભક્તિરૂપી અલખ ધૂણી ધખાવી હતી. અલખધૂણાની જગ્યા ભજન માટે છે, અંધશ્રદ્ધાને સ્થાન નથી, માત્ર દિન દુખિયાઓની આસ્થાનું કેન્દ્ર છે. પાટણ જિલ્લાના ચંદુમાણા ગામે નર્મદા મૈયાના ખોળે ભક્તજનોની શ્રદ્ધા, આસ્થા ના પ્રતીક સમા અલખ ધૂણાની પવિત્ર જગ્યા આવેલી છે. આ અલખ ધૂણાની પવિત્ર જગ્યાની સ્થાપના સાથે ઉજળી ભક્તિ પરંપરા જોડાયેલી છે. સને બે હજાર એકમાં સંતવાણીના આરાધક અને જેના રંગે રગેરગમાં ભક્તિ વ્યાપી રહી છે એવા સાંસારિક જીવન સાથે માત્ર ભક્તિ થકી આત્મકલ્યાણના ભક્તિમાર્ગે ચાલી રહેલા પૂજ્ય મહેન્દ્રભાઈ વ્યાસ દ્વારા નર્મદા મૈયાના ખોળામાં તેમના જ ખેતરમાં શ્વાસે શ્વાસમાં ભજનનો આસરો લઈ અલખ ધૂણા રૂપી પવિત્ર ધાર્મિક જગ્યાનો ઉદ્ભવ થયો. અલખ ધૂણાની જગ્યામાં દર અજવાળી બીજના રોજ રાત્રે ભજન સંતવાણી પાઠ પૂજાના ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. સને બે હજાર એકથી અલખ ધૂણાની જગ્યા ઉદ્ભવિત થઈ ત્યારથી આજ દિન સુધી દર અજવાળી બીજના પવિત્ર દિવસે પાઠ પૂજા ભોજન સાથે ભજન સત્સંગના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાય છે. આ પવિત્ર જગ્યા માત્ર ભજન કરવાની જગ્યા છે, સાથે દિન દુખિયા જનોની આસ્થાનું આધ્યાત્મિક કેન્દ્ર છે. અહીં અંધશ્રદ્ધાને સ્થાન નથી. સેવા મારા અલખધણીનું ભજન કરજો, સાંસારિક ફરજોનું નીતિથી પાલન કરી જીવન સાર્થક કરજો તેવો ભક્તિ સંદેશ ભક્તિ આરાધક પપુ મહેન્દ્રભાઈ વ્યાસે આપ્યો હતો. જ્યારે ચૈત્ર સુદ બીજના દિવસે દિવંગત રાધાજી રૂપાજી ઠાકોરના સ્મરણાર્થે તેમના અનુજો ઠાકોર રમેશજી રૂપાજી ઠાકોર પનારા ના યજમાન પદે પાઠ પૂજા ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલનપુર, અમદાવાદ, ચાણસ્મા, અડિયા, કુંઢેર સહિત ચંદુમાણા ગામના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સંતવાણીના આરાધક સુરેશભાઈ લોકસાહિત્યકાર નવઘણસિંહ દ્વારા મોડી રાત સુધી સંતવાણી ભજનોની જમાવટ કરી હતી. પપુ મહેન્દ્રભાઈ વ્યાસ અને નિરંજનભાઈ દવેના માર્ગદર્શન નીચે અલખધૂણા ખાતે ધૂણા મંડળના સેવકો દ્વારા ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું. Reporter Vasantbhai Panchal, Patan. The Gujarat Live News.